આજે આપણે જાણીશું કે ચોરાસી ખાતું કોને કહેવામાં આવે છે, ચોરાસી ખાતામાં કયા કયા દેવી દેવતાઓ આવે છે, આઠ ભૈરવ ક્યાં ક્યાં છે, નવ દુર્ગાના સ્વરૂપ ક્યાં ક્યાં છે, દસ મહાવિદ્યાના નામ, બાવન વીરના નામ, એ આ તમને વિડીયોમાં જોવા મળશે. ઝોપડી ગુજરાતમાં કેટલા નામેથી ઓળખાય છે? શબ્દ શબ્દની ઝોપડી, સાધનાની ઝોપડી પણ કહે છે. ઝોપડીમાંનું ગુજરાતીમાં ઘણા નામથી ઓળખાય છે. તે આ વિડીયોમાં આપણે જાણીશું ચોરાસીનું ખાતું કોને કહેવાય છે, ચોરાસી ખાતામાં કયા કયા દેવી દેવતા આવે છે. મેલડી, ચામુંડા, વહાણવટી, મોગલ, ખોડિયાર, બૂટ, બલાડ, બેચર, કાળી, ભદ્રકાળી, મહાકાળી, મોમાય, વીર જેત નરસંગ, વીર ત્રાડ નરસંગ, વીર કાળ ભૈરવ, વીર અંકાશી ભૈરવ, વીર બટુક ભૈરવ, પંચમુખી હનુમાન, વીર દસનામી હનુમાન, વીર બંગાળી હનુમાન, વીર રોકડિયો હનુમાન, વીર લંગડીયો હનુમાન, વીર સિંદુરિયો હનુમાન, વીર પાંચ આખરીયો, અઢી આખરી, સૂર્યમુખી રાવો, વીર ખીમડિયો, વીર ભીમડિયો, કામઠિયો વીર, રગતિયો વીર, હેડકિયો વીર, દાદમિયો વીર, રવલો વીર, આજ્ઞો વીર, વીર વેતાળ, બોડિયો ગણેશ, મોતેરો ગણેશ, દામોદર ગણેશ, ગડગુમડિયો ગણેશ, નાઘેરી ગણેશ, હુંગણીયો ગણેશ, જાસદેવ ગણેશ, રિદ્ધિ સિદ્ધિ ગણેશ, વીર અજમેરિયો, વીર મેમદો, વીર અઠ્ઠો પઠ્ઠો પીર, સિદ્ધ જોગીડો, અઘોરી બાવો, ભૂતડો, વીર વાસરો, વીર માંગડો, બાબરો ભૂત, ભેંસાસુર, ખવી, મામો, ખેતલો નાગ, ત્રાળિયો નાગ, સરમળિયો નાગ, વીર હુરધન, વીર રણખાંભીવાળો હુરોપુરો, બાળા હુરધન, પિતૃ, લીલ્યો, મેલો ભંગ્યો, મેલી ભંગ્યાણી, ચાર રસ્તાની છોડ, મેલા મસાણની સામઠી, આવાવારું જગ્યાની ડાકણ, નરિયો મહાણી, ભૂરિયો વાંજો, ગગલી ઘાસણ, ફૂલબાઈ, લાલબાઈ, કેહરબાઈ, ચારબાઈ, સતીબાઈ, ઠૂઠીબાઈ, શિકોતરબાઈ, મસાણી ડોહલડી, જાપડો, જાપડી, ધોબીડો, ધોબણ, ધોલીડો, વાઘરણ, ચોર્યાસી સિદ્ધ નવગુરુ સોસાણ જોગણી, બાવન વીર, સવાસો ઓલિયા, બાવનસો ભૂતાવળ. હવે જાણશું આઠ ભૈરવ.
અસિંગતાંગ ભૈરવ, રૂરુર ભૈરવ, ચંડ ભૈરવ, ક્રોધ ભૈરવ, ઉમત ભૈરવ, કપાલ ભૈરવ, ભીષણ ભૈરવ, સહાર ભૈરવ. હવે નવદુર્ગાના સ્વરૂપ જાણી લઈએ. શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કરાત્રી, મહાગૌરી, સિદ્ધિદાત્રી. હવે નવનાથના નામ જાણી લઈએ. મચ્છેન્દ્રનાથ, ગોરખનાથ, જલંધરનાથ, કફીનનાથ, ગ્રહિનાથ, ભરથરીનાથ, રેવાનાથ, નાગનાથ, ચરપટીનાથ. હવે જાણીશું દસ મહાવિદ્યા વિશે. મા કાલી, મા તારણી, કમલાદેવી, મા ષોડશી, મા ભુવનેશ્વરી, મા ચિત્રમસ્તા, મા બંગાલમુખી, મા ધૂમાવતી, મા માતંગી, મા ભૈરવી. ઝોપડી માને ગુજરાતમાં ઘણા નામેથી પ્રસિદ્ધ છે. મેલડી માતાજીનું રુદ્ર સ્વરૂપ, જેને શબ્દની સાધનાની ઝોપડી કહે છે. લાલબાઈ ઝોપડી, ફૂલબાઈ ઝોપડી, જહુબાઈ ઝોપડી, અખત ઝોપડી, દીપો ઝોપડી, રામબાઈ ઝોપડી, મહીસાગર ઝોપડી, રૂપાળી ઝોપડી, કારોળી ઝોપડી, કાળી ઝોપડી, અગન ઝોપડી, અઈમા ઝોપડી, કેહરબાઈ ઝોપડી, સતીબાઈ ઝોપડી, શારબાઈ ઝોપડી, ઠૂઠીબાઈ ઝોપડી, સડેલ ઝોપડી, કરબાઈ ઝોપડી, ધાવડી ઝોપડી, ઝાંઝુડી ઝોપડી, નેમા ઝોપડી, પાતાળ ઝોપડી, સીતાબાઈ ઝોપડી, લાડુબાઈ ઝોપડી, નનામી ઝોપડી, વરુડી ઝોપડી, રક્ત ઝોપડી, નાનબાઈ ઝોપડી, ઝીંઝુડી ઝોપડી, નાગબાઈ ઝોપડી, ઉડણ ઝોપડી, મસાણી ઝોપડી, ચંદાબાઈ ઝોપડી, જળ ઝોપડી, અંકાશ ઝોપડી, જેતબાઈ ઝોપડી, શ્રેત ઝોપડી, બજાલી ઝોપડી, રેદુડી ઝોપડી, ત્રિશુલી ઝોપડી, રૂપબાઈ ઝોપડી, અંકુરી ઝોપડી, અહુબાઈ ઝોપડી, લીલાબાઈ ઝોપડી. હવે જાણીશું બાવન વીરના નામ. ક્ષેત્રપાલ વીર, કપિલ વીર, બટુક વીર, નારસિંહ વીર, ગોપાલ, ભૈરવ, ગરુડ, રક્તવર્ણ, દેવસેન, રુદ્ર, વરુણ, ભદ્ર, વજુ, વજુર્જંધ, સ્કંદ, કુટુન, પ્રિયંકર, મિત્ર, વર્ણન, કંદપણ, હંસ, અકગંધ, ઘટોત્કચ, દાયક, કાલ, મહાકાલ, મેઘનાદ, ભીમ, મહાભીમ, તુંગભદ્ર, વિદ્યાધર, વસુમિત્ર, વિશ્વસેન, નાગ, નાગહંસ, પ્રધુમન, કિંપલી, બકુલ, ઉર્દ્રપ, ત્રિમુખ, પિશાય, ભૂતભૈરવ, મહાપિશાય, પુનક, અસ્થિમુખ, પ્રેતોબેંદસ, શમશાનસાર, કેલિંકલ, ભોંગ, કટક, વિભીષણ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો.